સુરતમાં જલારામ બાપાની બસો છવ્વીસમી જન્મ જયંતિની ભવ્ય ઉજવણી કરવામાં આવશે સંત શિરોમણી શ્રી જલારામ બાપાની જન્મ જયંતિની સુરત શહેરમાં દર વર્ષે ભવ્ય ઉજવણી થાય છે આ વર્ષે પણ જલારામ બાપાની બસો છવ્વીસમી જન્મ જયંતિની ભવ્ય ઉજવણી બુધવાર ઓગણત્રીસ ઓક્ટોબરના રોજ થનાર છે જેને લઈ અને તડામાર તૈયારીઓ ચાલી રહી છે તો સુરતના લસકાણા નગર પાસે આવેલા શ્રી શાંતાબેન કોટક ચેરિટેબલ ટ્રસ્ટ શ્રી જલારામધામ અન્નપૂર્ણા અન્ન ક્ષેત્ર ખાતે પણ ભવ્ય ઉજવણી કરવામાં આવશે અહીં મહાઆરતી શોભાયાત્રા જાહેર ભંડારા સહિતનું આયોજન કરવામાં આવ્યું છે મંદિરના ટ્રસ્ટી ધનવાનભાઈ કોટકે જણાવ્યું હતું કે સવારે છ કલાકે મંગલા આરતી સાડા દસ કલાકે વિધિ અગિયાર કલાકે છપ્પન ભોગ અન્નકૂટ આરતી

છ સાત વાગ્યા ની જે આરતી છે એ ચાલુ થઈ જાય પછી સાડા દસ વાગ્યા પૂજા આરતી થાય મહાઆરતી થાય સાંજે બપોરે અનકોટ આરતી થાય અને રાતના સુધી સુધી લોકો આવે ત્યાં ભોજન પ્રસાદ રહે જે ભોજન લાખો ની સંખ્યામાં થાય શોભાયાત્રા શોભાયાત્રાનું એવું આયોજન છે દસ વાગે નીકળશે શોભાયાત્રા ત્રણ જગ્યા થી નીકળશે સરથાણા જગતનાકા થી નવા ગામ કામરેજ ચાર રસ્તા થી શ્યામનગર સોસાયટીમાંથી કે જે અમારે આ વર્ષોથી અહીંયા પાંચ વર્ષથી સેવા આપી રહ્યા છે ભાઈઓ બહેનો તમામ અહીંયા સેવા જ આપી રહ્યા છે કોઈ લાલચ લોક કોઈ જાતની કાંઈ આશા રાખ્યા વગર ચોવીસે કલાક રાતને દિવસ જે કામ કરી રહ્યા છે આજે પંદર દિવસથી જે રાહુલભાઈ પટેલ એના ભરોસે જ એસી ટકા રસોડું આવે છે જે અણકોટ ની મીઠાઈ છે એ તો દોઢસો બસો મને એકસ્ટ્રા બનાવી છે બાકી તો કોઈ લિમિટ જ નથી બનતું જાય ઢગલા બંધ જલારામ ભક્તોને હું કહેવા માંગુ છું પેહલા તો હું જે મારા જે અહીં સેવા આપી રહ્યા છે એના મારા પાંચ નામ બોલવા છે કે અહીંયા ને દિવસ લોહારી કામ કરવા અરવિંદભાઈ લોહાર છે એમ મહેશભાઈ આહિર છે એ જ રીતે લાલાભાઈ દરજી છે એ જ રીતે બધા અહીંયા કામ કરે છે બહુ જાદા નામ નથી આપતો પણ ઓછામાં ઓછા બસો જણા બસો જણા એમાં ભાઈઓ બહેનો આવી ગયા બધા રાતને દિવસ એટલી સેવા આપે છે કે જે આપણે ઘરે કોઈ કોઈથી કર્યું જ ન હોય એમાં નું કામ